માત્ર દસ મિનિટમાં ગુજરાતી દૂધપાક બનાવવા માટે બે ટેબલ સ્પૂન જેટલા ચોખાને ત્રણથી ચાર વાર વોશ કરી ગરમ પાણીમાં દસ મિનિટ માટે પલાળી દઈશું અને અડધી ટીસ્પૂન કેસરને ગરમ દૂધમાં અહીં પલાળી દીધું છે. હવે જાડા તળિયાવાળી કઢાઈને ઘીથી ગ્રીસ કરી એક લીટર દૂધ ઉમેરી દૂધમાં એક બોઇલ આવવા દઈશું. હવે ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી મિક્સ કરી લઈશું. મિક્સર જારમાં દસથી બાર કાજુના ટુકડા, અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર, અડધી વાટકી જેટલું ઠંડુ દૂધ અને છથી સાત ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી પીસીને પેસ્ટ તૈયાર કરી લઈશું. દૂધમાં બોઇલ આવે એટલે ઘીથી કોટ કરેલા ચોખા ઉમેરી ચોખા એકદમ સારી રીતે મેશ થાય ત્યાં સુધી આઠ મિનિટ માટે કૂક કર્યા બાદ તૈયાર કરેલી કાજુની પેસ્ટ, કેસરવાળું દૂધ અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. ચારોલી, બદામ અને પિસ્તાને ઉમેરી મિક્સ કરી ત્રણ મિનિટ માટે કૂક કરી અડધી ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર, એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી મિક્સ કરી હવે ફટાફટ ઠંડો કરવા બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. ઘાટો ક્રીમી મલાઈદાર દૂધપાકને સર્વ કરી લઈશું.